ઘણા બધા શબ્દો એવા છે કે જે દરેક જગ્યાએ જુદા જુદા લાગુ પડે. આપણે એમ કે તાવ, તો તાવ એક ટાઈપનો છે, હજાર ટાઈપના તાવ છે. તમારામાં કોઈ પણ વાયરસ ઘૂસ્યો એનું નામ તાવ. દરેક તાવની દવા સરખી હોતી નથી. એમ દરેક રોજકામ સરખા હોતા નથી, દરેક કોર્ટ કમિશનર સરખા હોતા નથી. તમારા બધાની જાણકારી માટે આપણે રોજકામથી વાત કરીએ. દાખલે માપણી વખતે રોજકામ થાય તો એ રોજકામ અલગ છે. માપણીમાં પણ તમારા પૈકીવાળી, તમારા જ હિસ્સાની કબજાવાળી માપણી થાય તો રોજકામ જુદું છે. અને જ્યારે આખો સર્વે નંબરનું કેજીપી દુરસ્તી કરવાનું થાય છે, એટલે કે હિસ્સા માપણી કરીને હિસ્સા જુદા પાડવાના થાય છે, તો રોજકામ અલગ છે. એવી જ રીતે તમને કદાચ ખબર નહીં હોય, ખરેખર તો અહીંયા વાવેતર નોંધાયેલું છે ને એનું પણ રોજકામ હોઈ શકે. કોર્ટના કામે જરૂરી પડે ત્યારે શું વાવેતર છે એ નોંધ રજૂ કરવાનું હોય તો એને પણ રોજકામ કહેવાય. એટલું જ નહીં, એ પણ બતાવવું કે જે જગ્યાએ નોટિફાઈડ એરિયા છે ત્યાં ખેડૂત ખાતેદારનો દાખલો લેવા જાઓ તો એમાં રોજકામ થાય. હું હમણાં બતાવું, મારા મોબાઈલમાં છે કે આ જગ્યાએ આ ટાઈપનું વાવેતર ઊભું છે, અહીંયા કોઈ બાંધકામ નથી કે બાંધકામ છે, એનું પણ અલગથી રોજકામ થાય. એને કરવા જાઓ ત્યારે એની પ્રક્રિયામાં પણ આ ખેતી લાયક જગ્યા છે એનું રોજકામ અલગથી થાય. તમે જ્યારે હમણાં મેં તમને આગળમાં શીખવાડેલું કે પોત ખરાબો એ વર્ગને બી વર્ગમાં કે બી વર્ગને એ વર્ગમાં કે એ વર્ગમાંથી જરાયતનમાં ફેરવવાનો છે, એનું પણ રોજકામ થાય. બધા રોજકામ સરખા નથી. તમારી જગ્યાનો કાંઈક કજિયાનો કેસ છે એનું રોજકામ અલગથી થાય. તમારો હલનનો પ્રશ્ન છે એમાં રોજકામ કરવાનું થાય તો એ રોજકામ જુદું છે. પાણીના નિકાલને લગતું છે એનું ઓબ્ઝર્વેશન થાય તો એનું રોજકામ જુદું છે. સરકાર સામેની તમારે કાંઈ ફરિયાદ છે કે પાઇપલાઇન અહીંથી નાખીને બતાવી ત્યાંથી એનું રોજકામ કરાવો તો રોજકામ જુદું છે. સરકારે કંઈક આગળ આ રોડ જ છે, આ રોડ ઊંચો કરી નાખ્યો પણ એને પાણી મારામાં આવ્યું તો હું રોજકામ કરાવી શકું અને અપીલ કરાવી શકું, સરકાર પાસેથી વસૂલાત કરાવી શકું કે આનો નિકાલ કરો આગળ વધારાના ભૂંગળા નાખીને, તો એનું રોજકામ અલગ છે. બધા રોજકામ એક સરખા નથી. બોલાય બધાને શું રોજકામ. હવે એવી રીતે કોર્ટ કમિશનર, કોર્ટ કમિશનર બધા સરખા નથી. જે વિષય હોય એના સંદર્ભમાં તમે માંગણી કરો તો એ સંદર્ભમાં એ વિષયને ધ્યાનમાં રાખીને જ કોર્ટ કમિશનર રિપોર્ટ આપે. બીજા વસ્તુનો રિપોર્ટ આપશે નહીં, આંખે જોશે તોય. તમારી જેટલી જેટલી બાબતો હોય એમાં માંગી લેવી જોઈએ અને જે હુકમ થાય એ જ બાબતનો થાય. દાખલા તરીકે તમારી જમીન માપણીમાં ઘટે છે, શેકડા બારાનો કેસ કર્યો, હવે રોજકામ થયું તો રોજકામને તમે કોર્ટ કમિશનરની માંગણી કરી તો કોર્ટ કમિશનરની માંગણી દ્વારા થયું. લેન્ડ ગ્રેબિંગ ચાલે છે, લેન્ડ ગ્રેબિંગમાં તમે કોર્ટ કમિશનરની માંગણી કરી, સ્થળ તપાસ થાય તો એમાં કોર્ટ કમિશનરમાં પંચ થાય આખે આખા, કે એક જે છે એ પ્રતિનિધિ તરીકે મામલતદારમાંથી આવે, એ તમે બદલાવી શકો, મેં હમણાં જ વાત કરી એમ. એક પ્રતિનિધિ છે ડીઆઈએલઆર કચેરીમાંથી આવશે, એક ખુદ સર્વેયર આવશે, એક લેન્ડ ગ્રેબિંગ સમિતિ નિયત કરે એ આવશે ને એક એક તમે બે પક્ષકારો આવશો.
આ પણ આખું કોર્ટ કમિશનર છે ભાઈ, એનો એનો હિસ્સો જુદો, હિસાબ જુદો થયો. મને કે એડવર્સ પોઝેશન સાબિત કરવાનું છે અને એમાં કોર્ટ કમિશનરની માંગણી કરે સામેવાળો પક્ષ કે તમે, તો એનું કોર્ટ કમિશનરનો રિપોર્ટ એને અનુલક્ષીને આવશે કે એડવર્સ પોઝેશન સાબિત થાય છે કે નહીં, એના માટે એના આજુબાજુના નિવેદન લેવામાં આવશે, તો એ પણ પંચરોજ કામ સોરી કોર્ટ કમિશનર દ્વારા થઈ શકે છે. હવે એડવર્સ પોઝેશન લાગુ નથી પડતું, મારું લોફુલ પોઝેશન મારે સાબિત કરવું છે, જુદો શબ્દ છે, તો એનું કોર્ટ કમિશનર માગો તો એ જુદો છે. કોર્ટ કમિશનર જે તે વિષયના સંદર્ભમાં જ આવે અને જે તે વિષયના સંદર્ભમાં જ રિપોર્ટ અને પંચરોજ કામ કરી અને એનો આખો અહેવાલ મોકલે. આનું નામ અલગ અલગ પ્રકારના રોજકામ અને આનું નામ અલગ અલગ પ્રકારના કોર્ટ કમિશનર.